દોસ્તો, અત્યારે આપણે છીએ રાજેન્દ્ર પાર્ક અને આપણી સાથે એક વિશેષ વ્યક્તિ હાજર છે. એમનું નામ છે ધૈર્ય રૂપારેલ. ધૈર્યભાઈ, તમારો પરિચય આપશો?
સર, હું હમણાં જ મેં ટ્વેલ્થ પાસ કર્યું છે. હું નીટ હમણાં જ મેં નીટ આપી છે પરીક્ષા. અને
હા હા, બસ આરામથી ચાલતા ચાલતા વાત કરીએ. જી, હમણાં તમે નીટ પરીક્ષા આપી. આ નીટ એટલે શું, એકવાર એ કહો.
સર, એ નીટ મેડિકલ એમબીબીએસમાં એડમિશન લેવા માટેની એકમાત્ર તમને એન્ટ્રન્સ એક્ઝામ છે. તમને એમબીબીએસ કોલેજમાં એડમિશન લેવું
કોઈને પણ જો એમબીબીએસ થવું હોય તો એણે એકવાર આ નીટ નામની પરીક્ષા આપવી ફરજિયાત છે. બરાબર. તો તમારા તમારો પરિચય અધૂરો રહી ગયો, પરિચય આપશો?
સર, મારું નામ ધૈર્ય રૂપારેલ છે અને મારા ફાધરનું નામ મેહુલ રૂપારેલ અને મારા ગ્રેન્ડ ફાધર પોતે ડૉક્ટર છે, એમ એમનું નામ છે ભાઈલાલ રૂપારેલ.
હમ મેહુલભાઈ, બરાબર. ભાઈલાલભાઈ રૂપારેલ.
હા,
અચ્છા, એ ક્યાં છે અત્યારે?
એ હમણાં તો રિટાયરમેન્ટ, એક દિવસ જ મેં મોસ્ટલી પ્રેક્ટિસ કરે છે.
હમ હમ અચ્છા, નેત્રામાં સેવા આપે છે.
નેત્રામાં એમનું છે ક્લિનિક.
બરાબર. તો તમારા કુટુંબમાં તમારા દાદા જ ડૉક્ટર છે.
હા,
તમને ક્યારે એવો વિચાર આવ્યો કે તમારે ડૉક્ટર થવું છે?
ના, એટલે મારા દાદાનો તો પહેલેથી સપનો હતો કે કોઈક આપણી ફેમિલીમાં આગળ ડૉક્ટર થાય, અને પછી હું સ્ટાર્ટિંગથી જ એમ સ્ટડીમાં મને વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે ત્યારથી મેં નક્કી જ કરી લીધું હતું કે આપણે ડૉક્ટર જ બનવું છે.
હમ હા હા, બરાબર. તો શરૂઆતથી તમને એવું હતું કે તમારે ડૉક્ટર જ થવું છે.
અને પછી શરૂઆતથી શરૂઆતથી પહેલેથી જ પહેલેથી
બરાબર. અને જ્યારે તમે ભણતા હતા ત્યારે તમને ક્યારે ખબર પડી કે આવી કોઈ પરીક્ષા છે અને આપણે આવી પરીક્ષા આપવી પડે?
ના, એ મને પહેલે હું જ્યારે સ્ટાર્ટિંગમાં એઇથ ને હતો ને ત્યારે સેવન્થમાં ત્યારે નીટ તો એક્ઝામ હતી જ નહીં, હમણાં રિસન્ટલી જ આવી છે.
હા, હમણાં ચાલુ થઈ છે. જી,
એટલે પછી મને ટેન્થમાં મને પરફેક્ટ ખબર પડી કે હવે ઇલેવન્થમાં મને નીટ આપ ઇલેવન ટ્વેલ્થ કરીને પછી નીટ આપવાની છે.
બરાબર. તો એ તમને જ્યારે ખબર પડી ત્યારે એની તૈયારી કેવી રીતે કરવાની કે શું કરવાનું કે એવી તમને કોઈ ખબર હતી ખરી?
એટલે બધા તો એમ પ્રેક્ટિકલી મને તો બધા એમ કીધું કે અમદાવાદ હાલ્યો જા.
તો એવું શા માટે લોકો કહેતા હશે કે આ એમબીબીએસની પરીક્ષામાં જો પાસ થવું હોય તો અમદાવાદ જવું પડે?
એટલે એ બધાના મગજમાં એકવાર બેસી ગઈ છે કે તમે ભુજમાં રહીને અહીંયા તમે નીટ ક્રેક નહીં કરી શકો, પણ એ ખરેખર ખોટી વાત છે. મારા ઘણા
ભુજમાં રહીને નીટ ક્રેક નહીં થઈ શકે એવું બધા માને છે.
એવું બધા માને
બરાબર. તો તમે એવું નથી માનતા, એનું શું કારણ?
ના, એટલે કેમ કે બધાને ઓમ ઓમ જોવા જઈએ ને તો મારા ઘણા બધા ફ્રેન્ડ્સ હતા, મારા ઘણા બધા ફ્રેન્ડ્સ ઇલેવન્થ પછી હાલ્યા ગયા.
હમ હમ
મારા સ્કૂલમાં મારા ક્લાસમેટ જ હતા.
હમ
હું લગભગ એકલો, એ અમે બે જણા હતા, હું ને મારો ફ્રેન્ડ, એ બંને એમ ડિસાઈડ કર્યું કે આપણે ભુજમાં રહીને જ કરી પ્રેક્ટિસ.
બરાબર. હમ
કેમ કે પછી હું હતો ને
કેટલા જણા હતા તમારી સાથે ભુજમાં રોકાઈ જનારા?
અમારા મારી સાથે ભુજમાં રોકાઈ જણા, હું મારા ઓળખીતામાં હું એક જ ને મારો ફ્રેન્ડ, બાકી મોસ્ટલી બધા હાલ્યા ગયા અમદાવાદ,
બરાબર. તમારી ઓળખાણમાંથી લગભગ બધા છોકરાઓ અમદાવાદ ગયા.
અમદાવાદ હાલ્યા ગયા.
બરાબર. તો એ એ બેમાંથી તમારું શું પરિણામ આવ્યું?
મારો six hundred eleven six hundred eleven out of seven twenty,
અચ્છા, એટલે કેટલા કેટલા માર્ક કહેવાય એ, મતલબ કેટલા પર્સન્ટેજ કહેવાય?
એટલે પર્સન ઓકે, અચ્છા, ઓકે.
ધાત્રી જતા રહો. હા, આમ આવો.
એટલે પર્સન્ટેજ હિસાબે તો હોતું નથી એમાં એમાં પર્સન્ટાઇલ રેન્ક હોય.
હા હા હા, એટલે એ તમે શીખવાડો કે પર્સન્ટેજ શું છે, પર્સન્ટાઇલ શું છે, એ શીખવાડો.
એટલે એટલે મેરિટ મેરિટ ઉપરથી રેન્ક હોય. એટલે પર્સન્ટાઇલ મારા ninety nine point six something છે, point six સમથિંગ છે.
Percentile ninety nine point six છે. પર્સન્ટાઇલ કઈ રીતના કાઉન્ટ થાય?
એ કાઉન્ટ થાય તમે કેટલા છોકરાઓથી આગળ છીએ આપણે ઓલ ઇન્ડિયામાં. એ ઓલ ઇન્ડિયા આખી એક્ઝામ છે, એટલે એના પ્રમાણે એના પ્રમાણે એ લોકો છે ને ઓલ ઇન્ડિયા રેન્ક આપે.
બરાબર બરાબર બરાબર.
એ ઓલ ઇન્ડિયા રેન્ક આપે, એનામાં મારો કંઈક સમથિંગ ફાઈવ થાઉઝન્ડ છે આખા ઇન્ડિયામાં.
આખા ભારતમાં તમારો પાંચ એક હજારમો કંઈ નંબર છે.
હા,
બરાબર. તો જરા હું એ એ જરા ક્લિયર કરી દઉં જે લોકો સાંભળે છે એના માટે કે આ પર્સન્ટાઇલ શું વસ્તુ છે. લોકો બહુ જ અત્યારે મૂંઝાય છે પર્સન્ટેજ ને પર્સન્ટાઇલમાં. તો પર્સન્ટેજ સૌ કોઈ જાણે છે કે ભાઈ સોમાંથી કેટલા માર્ક આવે એ પ્રમાણે પર્સન્ટેજ નીકળે. ધારો કે સાતસો એ જો સાતસો માર્કનું પેપર હોય અને સાતસો એ સાતસો કોઈને આવી જાય તો એ સો ટકા કહેવાય. પર્સન્ટાઇલમાં એવું છે કે જે વ્યક્તિનો નંબર એક હોય, એટલે કે જેને સૌથી વધારે માર્ક આવ્યા હોય એના સો લેખાય અને એની સાથે બીજા બધાને કમ્પેર કરવામાં આવે. એટલે કે એ જેને સૌથી વધારે માર્ક આવ્યા છે એની કમ્પેરિઝનમાં તમારા કેટલા પર્સન્ટેજ થાય છે એને પર્સન્ટાઇલ કહેવાય. ધારો કે પહેલા નંબરને પચાસ માર્ક આવ્યા હોય સોમાંથી, તો જેટલાને પણ પચાસ માર્ક આવ્યા આવ્યા હોય બધાને હંડ્રેડ પર્સન્ટાઇલ કહેવાય. ધારો કે કોઈને ઓગણપચાસ માર્ક આવ્યા તો બધાના નાઇન્ટી એ એ જેને ઓગણપચાસ માર્ક આવ્યા એને નાઇન્ટી એટ પર્સન્ટાઇલ કહેવાય. તો એ મોટો ફરક છે પર્સન્ટેજ ને પર્સન્ટાઇલમાં. તો તમારે કેટલા પર્સન્ટાઇલ થાય છે?
Ninety nine point six something છે મને exact, ninety nine point something nine.
Ninety ninety eight point six, ninety nine point six. Okay, સરસ. તો તમે ભુજમાં કઈ રીતે તૈયારી કરી?
એટલે ભુજમાં આપ બધા એમ માને છે કે ભુજમાં નીટ ક્રેક કરાવી શકે એવા ટીચર્સ અવેલેબલ જ નથી, પણ એ ખરેખર એ રોંગ થોટ બધા વિચારે છે મગજમાં, કેમ કે ભુજમાં આપણી પાસે બેસ્ટ જ ટીચર્સ અવેલેબલ છે જે આપણા.
હમ હમ તો તમે એવું કહો છો કે ભુજમાં એવા શિક્ષકો છે કે જે નીટની તૈયારી કરાવી શકે,
હા, સો ટકા. એટલે ભુજમાં આપણા જે બેઝિક કન્સેપ્ટ હોય ને, કોઈ પણ તમને ત્રણેય સબ્જેક્ટમાં તમને કોઈ પણ જાતનો એમસીક્યુ કે સોલ્વ કરવો હોય તો એમાં તમારે બેઝિક્સ ક્લિયર હોવા જોઈએ. નહીં, બેઝિક્સ ક્લિયર કરાવવા માટે અહીંયા બેસ્ટ ટીચર્સ અવેલેબલ છે અને ભેગો નીટ માટે પણ એ લોકો પ્રેક્ટિસ કરાવે જ છે. મારા હિસાબે પ્રેક્ટિસ કરાવે જ છે.
નીટ માટે પણ પ્રેક્ટિસ કરાવે છે. તો ભુજમાં એવા કે એવી કેટલી જગ્યાઓ હશે કે જ્યાં નીટની તૈયારી તમારા હિસાબે યોગ્ય રીતે થતી હોય?
હવે તો અવેરનેસ એટલી થઈ ગઈ છે કે બધા મોસ્ટલી કહે જ છે કે અમે નીટની તૈયારી કરાવીએ જ છીએ, પણ હું પરફેક્ટ નામ નહીં લઉં કોઈ ટીચર્સનો, પણ હું એમ કહીશ કે ભુજમાં તમે ઘણા બધા ટીચર્સ અવેલેબલ છે.
હમ
હું જેના પાસે ગયો છું એવું નથી, બધા મોસ્ટલી કરાવે જ છે નીટની તૈયારી.
ઘણા બધા શિક્ષકો એવા છે કે જેમને હવે નીટની ફાવટ છે, તૈયારી કરાવવાની ફાવટ છે.
ઘણા બધા શિક્ષકો છે એવા છે. હા, ફિટ હા,
અચ્છા, અત્યારે જે પરીક્ષા થઈ એ પરીક્ષામાં ભુજના કેટલા છોકરાઓ પાસ થયા હશે
ભુજના એ તો મને એક્ઝેક્ટ નંબર તો ખ્યાલ નથી, એટલે એટલે પણ હું ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન ખપે તો મોસ્ટલી ફાઇવ હંડ્રેડ માર્ક્સ તમને આવવા જોઈએ.
તમારી જાણમાં હોય એવા?
Five hundred out of seven twenty આવે તો તમને બધા એમ માને કે ગવર્મેન્ટમાં તમને એડમિશન મળી જશે, કેમ ગવર્મેન્ટ એડમિશન બહુ જરૂરી છે. એટલે એ પ્રમાણે જોવા જઈએ તો મારા ફ્રેન્ડમાં ભુજમાં જ રહીને એક જણાને ફાઇવ હંડ્રેડ ફાઇવ માર્ક્સ આવે છે, પાંચસો પાંચ આવે છે.
પાંચસો પાંચ આવ્યા છે. એ કોણ છે?
એ હેત ઠક્કર કરીને છે, મારો ફ્રેન્ડ જ છે.
બરાબર. એણે પણ તમારી માફક ભુજમાં રહીને જ ભુજમાં રહીને જ કરી છે તૈયારી.
એને મારી મારી જેમ જ ભુજમાં રહીને તૈયારી તૈયારી છે. હા,
તો આ તૈયારીમાં શું શું ધ્યાન રાખવું પડે?
આ તૈયારીમાં ધ્યાન એ રાખવાનું છે કે તમે બેઝિક કન્સેપ્ટ તમે ટીચર પાસે ક્લિયર કરાવી લો અને પછી તમે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ, કોઈ પણ મોટી ઇન્સ્ટિટ્યૂટ, જે હું નામ નહીં લઉં, પણ જેમ કે એલન છે, જેમ કે બધા માને છે અમદાવાદમાં એલનમાં જઈને બધા તૈયારી કરે છે.
હમ
હવે એલનનો તમે સ્ટડી મટીરિયલ તમે મંગાવી લો, દાખલા તરીકે જે મેં કર્યું હતું જે મેં કર્યું હતું એલનનો મેં સ્ટડી મટીરિયલ મંગાવી લીધો અને પછી એ મેં સ્ટડી મટીરિયલની બધી બુક સોલ્વ કરી નાખી ત્રણેય સબ્જેક્ટની.
હમ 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 જે સ્ટડી મટીરિયલ ત્યાંથી આવ્યું એને તમે સોલ્વ કર્યું.
એને મેં સોલ્વ કર્યું અને જો તમે ભુજમાં ટીચર્સ પાસે ભણીને જ સોલ્વ કર્યું છે, મેં ભુજમાં ટીચર્સ પાસે ભણીને જ બધું સ્ટડી મટીરિયલ સોલ્વ કર્યું અને કાંઈ પણ ડાઉટ હોય તો બધા ટીચર્સ ડાઉટ ક્લિયર કરાવી શકે એવા જ છે આપણી પાસે.
ટૂંકમાં અહીંયા જરા પણ એવું નથી કે જેમાં આપણે એવું લાગે કે ભાઈ કંઈ ઓછું અહીંયા કંઈ તૈયારી થાય કે ઓછું કંઈ કામ થઈ શકે.
ના, એવું કાંઈ જ નથી. ના ના. અને પછી તમે પ્રેક્ટિસ માટે તો અહીંયા પ્રેક્ટિસ માટે ટેસ્ટ પણ બધી લે જ છે અલગ. અને મેં તો છે ને ઓનલાઈન ટેસ્ટ હું લેતો હતો, અટેમ્પ કરતો હતો. એ તમે ઓનલાઈન ટેસ્ટ પણ અટેમ્પ કરી શકો છો.
એ શું વસ્તુ છે, જરા ફોડ પાડીને કહેશો? ઓનલાઈન ટેસ્ટ એટલે?
એ મેં છે ને એલનના ડીએલપી મટીરિયલ, ડીએલપી માટે સાઇન કર્યું હતું, ડીએલપી ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામ.
હમ
એમાં તમને એલનવાળા સ્ટડી મટીરિયલ પ્રોવાઈડ કરશે અને ભેગો મેં ઓનલાઈન ટેસ્ટ સિરીઝ લીધી હતી. એ લોકો જે એલનમાં હું આપીને ટેસ્ટ આપે છે એ જ હું અહીંયા ઓનલાઈન આપું.
અને ત્યાંની શું પેટર્ન છે? મતલબ ત્યાં ભણવાનું ને અહીંયા ભણવામાં બે બે વચ્ચે શું ફરક હશે?
એટલે હું મને ખ્યાલ છે કે એ લોકો છે ને સ્ટાર બેચવાળાને, એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્ટુડન્ટ ને six ninety seven hundred score કરવાવાળા, એ લોકોને એ લોકો એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી ટીચર્સ પ્રોવાઈડ કરે.
હમ
પણ બાકી ઓમ ઓવી રીતે જોવા જઈએ તો એના કરતાં આપણા બીજા એ લોકોના નોર્મલ એવરેજ ટીચર્સ કરતાં આપણા અહીંયા ટીચર્સ સારા છે.
આ સ્ટાર કઈ રીતના નક્કી થાય?
એ તમે હું જાઓ ને તમને કોન્સ્ટન્ટ તમને સિક્સ ફિફ્ટી ઉપર તમે લઈ આવો, એ લોકોની મેજર ટેસ્ટ હોય પંદર દિવસે કે મહિને પર મંથ ટેસ્ટ હોય, એમાં તમને કોન્સ્ટન્ટ તમે સિક્સ ફિફ્ટી ઉપર લઈ આવો ને તો તમને એ લોકો એક્સ્ટ્રા ઉપરના બેચમાં રાખે, સ્ટાર બેચ.
હમ
હવે એ સ્ટાર બેચમાં જ તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી ટીચર્સ મળે. બાકી એવરેજ ટીચર્સ કરતાં તો આપણા અહીંયાના ટીચર્સ સારા છે.
એટલે ત્યાં પણ એવું એક ફેર કરવામાં આવે છે કે જે છોકરાઓ એ લોકોની ત્યાંની લોકલ ટેસ્ટમાં વધારે સારું પરફોર્મ કરતા હોય અને એ લોકોને એવી ખબર પડે કે આ આ છોકરાઓ જે છે એ વધારે સારી પરફોર્મ કરે છે, તો એનો એક અલગથી બેચ બનાવે જેને સ્ટાર બેચ કહેવામાં આવે, અને એ સ્ટાર બેચને ઉપર વધારે ધ્યાન આપવામાં આવે અને એને વધારે સારા શિક્ષકો અને વધારે વધારે સારી સગવડો આપવામાં આવે ને એ પછી આગળ ઉપર વધારે સારું કરશે એવી એવું એવું બને છે.
એ ફેર કરવામાં આવે છે એને. હા, સ્ટાર બેચ કહેવાય. હા હા, વધારે ધ્યાન આપવામાં આવે. હા, એ સો ટકા એમ જ. અને
અને તમે કહો છો કે ભુજની અંદર એવું છે કે જે ત્યાં સ્ટાર સિવાયના જે શિક્ષકો છે એના કરતાં ભુજની અંદર જે શિક્ષકો છે એ વધારે સારી તૈયારી કરાવી શકે છે, એવું તમે કહો છો.
સો ટકા, સો ટકા. હા હા, એ મેં પાછો ફીડબેક લઈને કીધું છું, કહું છું હું બધું ફીડબેક લઈને કહું.
એ ફીડબેક લઈને કહો છો. કોનો ફીડબેક લીધો?
મારા ફ્રેન્ડ જે અમદાવાદ ગયા હતા એમનો.
જે લોકો ત્યાં ગયેલા છે એ લોકો સાથે તમારી વાત થઈ છે કે ભાઈ ત્યાં કેવું થાય છે, અહીંયા કેવું થાય છે.
હા, એમ ત્યાં, હા હા, એ લોકોની વાત, એ લોકો સાથે વાત થઈ મારી.
અચ્છા, અહીંયા તમને ભણતી વખતે શું શું મુશ્કેલી પડી?
અહીંયા મુશ્કેલી બીજી કાંઈ ન પડી, પણ થોડીક આમ પ્રેક્ટિસની રીતે તમે કહી શકો કે તમને હું અમદાવાદમાં કે ક્યાં પણ ઇન્સ્ટિટ્યૂટમાં તો પ્રેક્ટિસ વધારે મળી શકે, પણ ઓવરઓલ બાકી તમે પોતે મહેનત કરો, તમે અહીંયા રહીને આરામથી તમે ક્લિયર કરી શકો.
તમને અત્યારે ફરી પાછી ધારો કે આ પરીક્ષા આપવાની હોય અને તમને કોઈ એવી ચોઈસ આપે કે તમે અમદાવાદ જવું છે કે તમારે અહીંયા કરવું છે, તો તમે શું પસંદ કરો?
હું અહીંયા રહેવાનું પસંદ કરું, કેમ કે હું તો હોમસિક થઈ જાઉં જઈને, પહેલી વસ્તુ.
અચ્છા, તમે હોમસિક થઈ જાઓ.
હોમસિક થઈ જાઉં.
તમારા મિત્રો ઘણા ત્યાં ગયા હતા, એમના અનુભવ વિશે કંઈ તમે કહી શકશો?
હા, એમનો અનુભવ મેં તમને કીધો ને આના પહેલાં કે હું સ્ટાર બેચના જો ડિફરન્શિએટ કરે, એમાં એ લોકોના ટીચર્સમાં ઘણી વાર પ્રોબ્લેમ થાય કે અમુક અમુક ચેપ્ટર્સ અલગ ટીચર ભણાવે, એની રીતે તમને આમ ઇમ્પાર પાર્શિયાલિટી થોડીક લાગે એમ.
બરાબર. પણ એ લોકોના બીજા શું અનુભવ છે? મતલબ કે ઘરેથી દૂર રહેવાનું, ખાવા પીવાનું,
હા, એ ઘરે, હા બસ એ મારા ફ્રેન્ડે મને એમ કહ્યું કે મેં અમદાવાદ એટલે મેં ઉहाँ જઈને ભૂલ કરી, કેમ કે એને થોડોક આમ ફાવ્યું જ નહીં રીતે સેટલ થતા વાર લાગે ને. હું આપણે જઈએ બે વર્ષ આમ ફેમિલીથી દૂર રહેવું એ પણ એક મોટી અઘરી વસ્તુ.
એટલે અચાનક કુટુંબથી દૂર જવાનું, ત્યાં એકલા રહેવાનું, નવા વાતાવરણમાં રહેવાનું, તો એ કારણે થોડું એ પણ સ્ટ્રેસ આવે અને એ કારણે ત્યાં આપણે પરફોર્મ કરવામાં અસર થાય, બરાબર ને?
હા, એ અઘરી વસ્તુ છે. હા હા,
તો તમારા એ જે મિત્રો છે, જે લોકો અમદાવાદ ગયા છે, એ લોકોને ત્યાં રહેવાની ખાવાની એવી તો તકલીફ પડી, એના સિવાય બીજી કોઈ તકલીફ પડી ખરી?
એ તો તકલીફ ના, એના સિવાય તો મારા હિસાબે બીજી નહીં, મેન તો આ હોમ સિકનેસની તમને તકલીફ પડે, તકલીફ
હોમ સિકનેસ એક મોટી તકલીફ છે. અને ખર્ચ કેટલું થતું હશે?
નહીં. અને એ મેન બીજો કોસ્ટ ફાઇનાન્સનો પણ વાત છે કે ઉहाँ ફીસ પણ અતિશય હોય.
હા, હમ
ઉहाँ ફીઝમાં પણ અહીંયાની ફીઝમાં ને ઉहाँની ફીઝમાં પણ ઘણો ડિફરન્સ છે, એટલે મેન એ પણ એક પ્રોબ્લેમ, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ પણ હોઈ શકે.
હમ બરાબર. તો જરા તમે એ ફોડ પાડીને કહેશો કે કેટલો ખર્ચ થતો હોય છે?
ઉहाँ લાખોમાં થતો હશે, અહીંયા હજારોમાં થતો હશે, એ હું તમને એટલું કહીશ.
લાખો અને હજારો.
લાખો ના, આંકડો મારી પાસે સ્પેસિફિક કોઈ નથી, કે મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ લાખોમાં છે એ મને હંડ્રેડ પર્સન્ટ ખ્યાલ છે, મારા ફ્રેન્ડ્સથી કોન્ટેક્ટમાં રહીને.
તમારી પાસે કોઈ આંકડો હશે ખરો? હા હા, બરાબર બરાબર. એટલે એનો મતલબ એવો થયો કે ત્યાં કને જે લોકો જાય છે એને ખર્ચો ક્લાસનો તો આવે જ છે, ક્લાસનો ખર્ચો તો આવે જ છે, પણ સાથે સાથે ત્યાં રહેવાનો ખર્ચો છે, ત્યાં બીજી રીતે સામાજિક રીતે જે આવ જાવનો ખર્ચો છે, ઘરે આવવું પડે, જવું પડે, આ બધો ખર્ચો પણ છે.
હા
એટલે એ કારણથી ત્યાં ખૂબ જ ખર્ચો છે.
હા, ખૂબ જ
તો જે છોકરાઓ અહીંયા રહીને ભણવા માગે છે એ લોકોને આ ખર્ચ ઓછો આવશે, બહુ સ્વાભાવિક વાત છે.
ઓછો આવશે. હા,
પણ તમારા કહેવા પ્રમાણે અહીંયા લોકોને ગાઈડન્સ પણ પૂરું મળી રહેશે, પૂરું મળી રહેશે.
ગાઈડન્સ પૂરું જ મળે.
ધારો કે ને કોઈ અત્યારે કોઈ એવા છોકરાઓ હોય કે જે લોકો તમને મળી અને આગળ ઉપર શીખવા માગતા હોય, તો તમે એમની મદદ કરી શકો ખરા?
હા, સો ટકા, સો ટકા.
એમને ગાઈડન્સ આપી શકો ખરા કે ભાઈ અહીંયા કેવી રીતે કરવું, શું કરવું, ક્યાંથી ઓનલાઈન કેવી રીતે થઈ શકે, કે બધું મટીરિયલ છે ક્યાંથી મળી શકે?
હા હા
તો ધારો કે ને એવા કોઈ છોકરાઓ હોય જે લોકો અત્યારે અગિયારમામાં હોય કે અત્યારે તૈયારી કરતા હોય, તો તમે એમને ગાઈડ કરો ખરા?
હા, તો એમાં એમાં બીજું બીજું કાંઈ નથી કરવાનું, તમને અહીંયા જ કન્સેપ્ટ ક્લિયર કરાવો, પોતાના મટીરિયલ મંગાવી લો, મેં જે મંગાવ્યું હતું, બસ પછી તમને સોલ્વ કરો અને પ્રેક્ટિસ કરો અને તમે day to day work maintain કરો કે જેમ કે અહીંયા જે કન્સેપ્ટ ટ્યુશનમાં આ દિવસ આજ દિવસે ક્લિયર થયું તો એ જ દિવસે ઘરે આવીને એ જ તમે સ્ટડી મટીરિયલમાંથી સોલ્વ કરો.
બરાબર.
એ રીતે ડે ટુ ડે વર્ક કરીને આરામથી તમે ક્રેક કરી શકો. મેં એમ જ કર્યું છે.
એક હંમેશા એવું વાત થતી હોય છે કે કેટલા કલાક વાંચ્યું,
હા, કેટલા કલાક વાંચ્યું જો એ મને બધા પૂછે, પણ હું એમને એમ
તો હા, આ એક બહુ સામાન્ય સવાલ છે જે વર્ષોથી પૂછાતો આવ્યો છે, તમને પૂછી લઈએ સવાલ.
પણ મારા હિસાબે છે ને તમે કેટલા કલાક દિવસમાં વાંચો તો એનાથી કાંઈ ફેર પડતો નથી. તમે કેવી ક્વોલિટીથી વાંચો છો મારા હિસાબે એનાથી ફરક પડે છે. કેમ કે મારો હું છે ને એવો નથી કે હું ખાલી સ્ટડી ઉપર જ કોન્સન્ટ્રેટ કરતો, મને સ્પોર્ટ્સનો પણ બહુ અતિશય શોખ છે, એટલે એ બધો તમને મેન્ટેન કરવું બહુ જરૂરી છે. ખાલી તમે આખો દિવસ ચોવીસ કલાકમાંથી બાર કલાક એવી રીતે વાંચવું મારા માટે તો પોસિબલ નથી. એટલે મારો એમ માનવું છે કે આઠ આઠ એક કલાક તમે વાંચો દિવસમાં, પણ એ ક્વોલિટી ટાઈમ એ ટાઈમે તમે બીજી કોઈ વસ્તુ પર ધ્યાન ન દો, કોઈ વસ્તુ પર તમે ધ્યાન ન દો તો મારા હિસાબે બેસ્ટ છે આઠ કલાક દિવસમાં
દિવસના આઠ કલાક જેવું ક્વોલિટી રીડિંગ હોવું જોઈએ એવું તમે કહો છો, બરાબર.
ક્વોલિટી રીડિંગ એકદમ.
અને જે વાંચવાનું જે મટીરિયલ ને એ બધું છે એમાં ઓનલાઈન શું શું મદદ મળે છે?
ઓનલાઈનમાં તો તમને ટેસ્ટ સિરીઝની હેલ્પ મળે. હવે તો ઓફલાઈન ટેસ્ટ સિરીઝ અહીંયા ભુજમાં પણ થઈ ગઈ છે, તમે ઓફલાઈન પર જઈને એક્ઝામ આપી શકો છો. અહીંયા મારા હિસાબે બેન્કર્સમાં કે ક્યાંક છે એલએનનો સેન્ટર કે કંઈક છે, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી કેમ કે મેં એમાં નહોતો કર્યો, કેમ કે ઓનલાઈન જ આપતો હતો. પરંતુ ઓફલાઈન પણ અહીંયા ટેસ્ટ લે છે, દર સન્ડે સન્ડે લેતા હતા એ લોકો, એટલે મોસ્ટલી બે સન્ડે એટલે ફિફ્ટીન ડેઝ પર એક ટેસ્ટ હોય છે. એટલે તમે ઓફલાઈન પર ટેસ્ટ આપો તમને કદાચ ઓનલાઈન ન ફાવે તો.
પણ આમ જુઓ તો ભુજમાંથી ને ભુજમાંથી જો ક્લિયર થયા હોય એવા તમારી નજરમાં એક તમે છો અને એક પેલા હેત તમે નામ લીધું ને,
હા, અને બીજા ઘણાને પણ ફોર ફિફ્ટી કે આવ્યા છે. મારો ફ્રેન્ડ છે નિહાર બારોટ કરીને, four fifty ફોર ફિફ્ટી વન છે એક જણાને.
ફોર ફિફ્ટીથી ઉપર હોય એવા કેટલા હશે?
પછી એટલે એક સ્ટુડન્ટ એવી હતી કે એ થોડો ટાઈમ અહીંયા કર્યો પણ વચમાં ટ્યુશન બંધ થયા એની રીતે પછી એ હું એલએનમાં હાલી ગઈ અને એને પણ ઘણા ઘણો સારો સ્કોર કર્યો અને I think five eighty three score કર્યો, ફાઈવ એટી થ્રી.
ફાઈવ એટી થ્રી એમનો સ્કોર થયો, બરાબર. તો તમે શું કહેવા માગશો અત્યારે જે લોકો ભણે છે એના માતા પિતાને ખાસ?
હું એમ કહેવા માંગીશ કે મારા હિસાબે તમને ભુજમાં રહીને ભણાવવું ખપે, પણ તમારી છોકરામાં મહેનત કરવાની શું કહેવાય કેપેબિલિટી હોવી ખપે. એ તૈયાર હોવો જોઈએ કે મહેનત કરશે, એ આઠ કલાક દિવસના વાંચશે અને ડે ટુ ડે વર્ક કરશે તો સો ટકા ભુજમાં બેસીને તમે ક્રેક કરી શકો એક્ઝામ.
આગળ ઉપર તમારું શું સપનું છે?
આગળ મને તો હમણાં તો એમબીબીએસ જ, અમદાવાદ બીજે મેડિકલમાં એડમિશન મળી જ જશે, એટલે બસ એમબીબીએસ ક્લિયર કરીને પછી નીટ પછી પછી પણ નીટ આવશે, નીટ પીજી કરીને.
એને પ્રી પીજી કહેવાય, એટલે એ પોસ્ટ ગ્રેજ્યુએશન માટેની ખાસ એવી પરીક્ષા હશે.
હા એ હા બસ, હા હા એ નીટ પીજી આપીશ ને પછી એમડી બસ, ને પછી બસ હમણાં તો આ જ સપનો છે મારો.
હમણાં તો હમણાં તો ભણવું જ ભણવું છે, ભણવું જ ભણવું છે, બરાબર.
હા હમણાં તો ભણ ભણવાનો જ છે બસ.
અને તમને મોટા ભાગે કઈ કોલેજ મળશે?
મોટા ભાગ મને તો ગુજરાતની લગભગ મારા હિસાબે નંબર વન કોલેજ અમદાવાદમાં બીજે મેડિકલમાં મળી જશે એડમિશન.
તમને બીજે મેડિકલમાં લેવું છે.
બીજે મેડિકલમાં મળી જશે.
અને બીજું તમે એ એ જાણ કરો કે તમારા માર્ક ઉપર તમને જે સીટ મળશે એ સીટ સરકારી હશે કે પ્રાઇવેટ હશે?
હા, ના, સરકારી હશે, સરકારી.
સરકારી હશે. તો આ સરકારી અને પ્રાઇવેટમાં શું ફરક છે ફીસમાં, એ જરા જાણ કરશો?
ફીઝમાં લાખો ને હજારો મેં તમને કીધું ફરક છે ને, આ હજારોમાં પણ બહુ નીચે, બાર હજાર, બાર હજાર, વીસ હજારની આસપાસ સરકારી ફીઝ હશે અને ઓમાં છ લાખ એવી ફીઝ હશે પ્રાઇવેટમાં.
પ્રાઇવેટમાં આમ ઘણી બધી જગ્યાએ એવું સંભળાય છે કે ઓછા માર્ક હોય તો પણ એડમિશન મળી જાય છે. તો આજે ઓછા માર્ક હોય ને એડમિશન મળી જાય, એ લોકોની કેટલી ફીસ હોતી હોય છે અને એમાં એ કેવી રીતના શું શું કરતા હોય છે એ લોકો?
એ લોકોની એ લોકો પ્રાઇવેટમાં એડમિશન મળી શકે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં, એમાં અમે કીધું ને છ લાખ આઠ લાખની આસપાસ ફીસ હોય.
હા,
ને હા, હું જે ગવર્મેન્ટમાં મને એડમિશન મળશે હમણાં બીજે મેડિકલમાં કે ગમે એમએસ વડોદરા, વડોદરામાં પણ એમએસ આપણી ગવર્મેન્ટ કોલેજ જ છે, એમાં પણ ફીસ હજારોમાં છે, બાર હજાર કે એવી આસપાસ.
કેટલી સીટ છે અત્યારે ગવર્મેન્ટની, તમને ખબર છે?
આ વખતે સીટ વધી છે, મને એક્ઝેક્ટ નંબર ખ્યાલ નથી, પણ સીટ નંબર એક્ઝેક્ટ ખ્યાલ નથી.
નંબર ખ્યાલ નથી. આજથી લગભગ ઓગણીસો ને નેવુંની વાત કરું છું, એ વખતે સરકારી સીટ લગભગ હજાર હતી
અચ્છા,
ગુજરાત આખામાં, લગભગ હજાર સીટ હતી. અને અત્યારે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી છેલ્લે થોડી વધીને લગભગ બારસો કે પંદરસો જેવી થઈ છે, આવો ખ્યાલ છે. તો એક વિચિત્ર વાત એ છે કે આટલા વર્ષોના વહાણા પછી પણ, એટલે આજે લગભગ પચીસ વર્ષથી પણ વધારે થયા, ત્રીસ વર્ષ કહેવાય આમ તો, એટલા થયા, ત્યારે પણ સરકારે એની સીટ્સમાં કોઈ જ વધારો કર્યો નથી, અથવા તો જે કર્યો છે બહુ જ ઓછો વધારો છે.
ઓછો મિનિમમ.
એ એક બહુ વિચિત્ર વાત છે. એની સરખામણીમાં આપણા જે છોકરાઓની સંખ્યા છે એ સંખ્યા જેમ આપણું પોપ્યુલેશન વધે એ પ્રમાણે સંખ્યા પણ વધવાની જ છે, એ પ્રમાણે સંખ્યા ખૂબ વધી છે. નવા બાળકોને નવી સીટ્સ મળી છે પણ સામે ખૂબ બધા પૈસા ખર્ચવા પડી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર ધૈર્યભાઈ. તમારે કોઈ છેલ્લો સંદેશો આપવો હોય અમને સૌને તો જરૂરથી આપી શકો છો.
Thank. છેલ્લો સંદેશો બસ હું એ જ આપીશ કે પોતામાં સેલ્ફ કોન્ફિડન્સ રાખજો બસ. એટલે કોન્ફિડન્સ રાખજો કે હું જ્યાં પણ જઈશ હું હું મારો ગોલ અચીવ કરી લઈશ બસ.
Thank you so much. એક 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 હજી બહુ અગત્યનો સવાલ રહી ગયો, એ પૂછીને પછી તમને છોડીએ. એ સવાલ એ છે કે આ આજે પેલું ફેસબુક ને વોટ્સએપ ને પછી યુટ્યુબ ને બધું બહુ છોકરાઓ કરે છે, તો તમને કંઈ આડું નહીં આવ્યું?
હા, ના, એટલે મેં નીટ પછી જ આ બધું ચાલુ કર્યું.
બરાબર.
એટલે નીટ પછી એટલે અમુક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હું મેં નીટ પછી જ હું એક્ટિવ થયો છું.
એટલે પહેલાં તમારા એકાઉન્ટ હતા નહોતા?
એકાઉન્ટ્સ હતા પણ હું યુઝ મિનિમમ કરતો હતો એમનો.
હા, યુઝ નહોતા કરતા. વોટ્સએપ વાપરતા ખરા?
ના, વોટ્સએપ ના, વોટ્સએપ બંધ હતો મારો.
વોટ્સએપ કમ્પ્લીટલી બંધ હતું.
ના, કમ્પ્લીટલી બંધ હતો.
ક્યારથી બંધ કર્યું હતું તમે?
મેં મારા હિસાબે ઇલેવન્થની વચમાં બંધ કર્યું.
ઇલેવન સુધી ચાલુ હતું, પછી બંધ કર્યું તમે.
ઇલેવન્થ સુધી ચાલુ હતું, પછી બંધ કર્યું.
એ ભાઈ બંધ કરવાનું કારણ શું? મતલબ તમે પોતે કર્યું, કોઈએ કીધું કરવાનું કે?
ના, કોઈ કીધું નથી. મારા પપ્પા મમ્મીનો તો મને ફૂલ સપોર્ટ હતો, એને પૂરો વિશ્વાસ હતો મારી ઉપર, એટલે એમને ક્યારે મને ફોર્સ ન કર્યો કે વાંચવાનો કે ક્યારે, એમને મારા ઉપર પૂરો બિલીફ જ હતો. પણ મને એમ થયું કે વોટ્સઅપ તો ટાઈમ કન્ઝ્યુમિંગ વસ્તુ છે, એટલે એના કરતાં હમણાં બે વર્ષ મહેનત કરી લઈએ, પછી આપણે બધું કરશું, પછી ટાઈમ તો છે જ આપણી પાસે.
એટલે વોટ્સએપ બંધ કર્યું.
વોટ્સઅપ બંધ કર્યું.
ફેસબુક
ના, ફેસબુક ઉપર હું એક્ટિવ હું પહેલેથી નથી, પહેલેથી પહેલેથી ના.
નથી? ફેસબુક પર છો જ નહીં તમે. અને યુટ્યુબ કેટલું જુઓ છો?
ના, યુટ્યુબ તો મેં હમણાં યુટ્યુબ હું છે ને એકચ્યુઅલી લિયોનેલ મેસી કરીને ફૂટબોલર છે એનો બહુ જ ફેન છું, એટલે એમના માટે હું સ્પેસિફિક વિડીયોઝ જોવા માટે મેં ખાલી યુટ્યુબ હું યુઝ કરતો યુઝ કરતો એ પણ મિનિમમ ખાલી ખાલી આના મેસીના વિડીયો જોવા માટે બસ, વિડીયો જોવા માટે બસ, એની સ્કિલ્સ જોવા માટે બસ.
યુટ્યુબ યુઝ કરતા પણ સ્પેસિફિક તમે થોડા વખત માટે થોડાક એમના વિડીયો જુઓ બસ, બાકી બીજું કંઈ નહીં.
એ તો ખાલી દસ પંદર મિનિટનો ખેલ છે.
બરાબર. અને અત્યારે શું જુઓ છો એ કહી દો.
અત્યારે અત્યારે બસ હું હવે તો આપણી પાસે હવે તો પતી ગયું બધું, એટલે હવે તો કંઈ ટેન્શન છે જ નહીં, એટલે હવે તો હું એક્ટિવ થઈ ગયો છું બધા સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર ધૈર્યભાઈ. આશા છે તમારી વાતથી ઘણા બધા વાલીઓને અને ઘણા બધા તમારા બીજા જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ઘણી બધી ખબર પડી હશે. અને જે લોકો પણ અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે સૌને પણ જો કોઈ સવાલ હોય તો જરૂરથી તમે કોમેન્ટમાં પૂછી શકો છો. અને અત્યારે તો ભલે આપણે ધૈર્યભાઈને છોડી દઈએ છીએ, પણ ફરી પાછા એવું હશે તો જાલી પકડીને એમને સવાલો કરશું. ખૂબ ખૂબ આભાર ધૈર્યભાઈ તમારો, અને ખૂબ ખૂબ મારું ભુજ સર્વોત્તમ તરફથી પણ તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you, thank you,
તમારા બધા સપના પૂરા થાય અને તમે ભુજનું અને તમારું તમારા કુટુંબનું સૌનું નામ ઉજ્જવળ કરો. Thank you so much.
thank you.